નમસ્કાર મિત્રો, પત્રકારત્વની પણ પરિભાષા બદલવી પડે એવો જાણે સમય આવ્યો છે. સમાજમાં રોજબરોજ બનતી દુષ્કર્મની ઘટનાઓ જોઈને એમ લાગે છે કે હવે આજે એક પણ દુષ્કર્મની ઘટના બની નથી એ કદાચ સમાચાર ગણાશે, કારણ કે રોજે રોજ એટલી બધી ઘટનાઓ બની રહી છે. સાદી ભાષામાં આપણે કહીએ તો લોકો એમ કહેતા હોય છે કે શું હળાહળ કળિયુગ આવ્યો છે, પણ આ કળિયુગ કરતાં પણ નૈતિક મૂલ્યોના અધઃપતનનું આ એક પરિણામ છે. આપણને રોજે રોજ એમ લાગે, સમાજના લોકો આજે પોકારી પોકારીને એમ કહે છે, રોજે રોજ બનેલી ઘટનાઓથી વિવશ થઈને, દુઃખી થઈને, વ્યથિત થઈને કે બેટી બચાવોની જગ્યાએ હવે બેટીઓને બળાત્કારીઓથી બચાવો એવા એક નવતર અભિયાનની સમાજને જરૂર છે. બળાત્કારનું નામ બદલીને કુકર્મ કરવાથી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે. આ એક સામાજિક કુસમસ્યા છે. સમાજમાં કેટલાક સંબંધો એ અતિ વિશ્વાસના અને પવિત્ર છે, જેની ઉપર કોઈ શંકા કરવા પણ પ્રેરાય નહીં. જેમ કે ગુરુ શિષ્યનો સંબંધ હોય, શિક્ષક અને વિદ્યાર્થીનો હોય, પોલીસ અને ફરિયાદીનો હોય, મામા અને ભાણીનો હોય, કાકા અને ભત્રીજીનો હોય, પિતા અને પુત્રીનો હોય, પાડોશીનો હોય, નોકરિયાત કે નોકરીદાતાનો હોય. આ બધા સંબંધો એ પરસ્પર વિશ્વાસના સંબંધો છે. દુર્ભાગ્યે કમનસીબે આ બધા સંબંધોના પાયામાં લૂણો લાગ્યો હોય તેવી ઘટનાઓ રોજ રોજ સમાજમાં બનતી હોય છે. એક માણસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય અને ત્યાં જ એની પર દુષ્કર્મ કે છેડતી થાય. એક બાળકી શાળાએ ભણવા જાય અને ત્યાં શિક્ષક જ એની પર દુષ્કર્મ કરે અને એની હત્યા કરે, ત્યારે આપણને એમ થાય રક્ષક જ ભક્ષક બને તો કોને કહીશું, વાડર ચીવડા ગળે તો કોને કહીશું, અથવા આબ જ્યારે ફાટે ત્યારે થીગડું દેવા માટે આપણે ક્યાં જઈશું? આ બધા સંબંધોમાં અતિવિશ્વાસ, ક્યાંક આર્થિક મજબૂરી, ક્યાંક પદનો પ્રભાવ અને ક્યાંક માનસિક વિકૃતિ. પણ રોજે રોજ બનતી ઘટનાઓ જોતાં આપણને એમ લાગે છે કે એમાં હવે માનસિક વિકૃતિએ નૈતિક મૂલ્યોનું સ્થાન જાણે લઈ લીધું છે. શિક્ષક અને વિદ્યાર્થીની છેડતીના સંબંધો વધતા આપણને એમ લાગે છે કે નૈતિક અધપતનનો એ સૌથી મોટો પુરાવો છે. મિત્રો, રણમાં મીઠી વેરડી જેવી ઘટનાઓ પણ આપણને ક્યાંક જોવા મળે છે. આપણે આખા શિક્ષણ જગતને એના માટે જવાબદાર નહીં ઠેરવી શકીએ. ક્યાંક સારા શિક્ષકની બદલી થાય તો ગામ લોકો છેક શિક્ષણાધિકારીની કચેરી સુધી રજૂઆત કરવા જાય છે કે આ શિક્ષકની બદલી બંધ રાખો. ક્યાંક શિક્ષકની બદલી થાય અને એનો વિદાય સમારંભ થાય ત્યારે ભાવુક થઈને આખી શાળાના બાળકો રડતા હોય અને શિક્ષક પણ રડી પડે એવા દ્રશ્યો પણ જોવા મળે છે. તો બીજી બાજુ દાહોદ જેવી ઘટના બને કે જે શાળાનો આચાર્ય કે જેના કપાળે મોટું ચંદનનું તિલક આપણને જોવા મળે, તે હવસખોર માણસ જે ગુરુ નહીં પણ વરુ બનીને જેને બનીને દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરે ત્યારે આપણને આપણા સમાજ માટે એક શરમજનક અને કલંકિત ઘટના છે. દુષ્કર્મની ઘટનાઓની હવે કોઈ મર્યાદાઓ રહી નથી. આપણે એને પ્રગતિ નહીં કહી શકીએ, અધોગતિ એમ કહી શકશું. ક્યાંક એકલ દોકલ, ક્યાંક ગરીબ એવી દુષ્કર્મની ઘટનાઓ આપણને ત્યાં બનતી, પણ હવે તો નાની ઉંમરની બાળાઓ કે જેને પોતાના શરીરના અવયવોનું પણ જ્ઞાન નથી એમની પર ઘણી ઘટનાઓ વધી છે. 1 વર્ષથી માંડીને 14-15 વર્ષ સુધીની વિદ્યાર્થીનીઓ હોય કે જેને ક્યાંક પોતાના આચાર્યનો, શિક્ષકનો ડર હોય, ક્યાંક પરીક્ષામાં નાપાસ કરવાનો ડર આવે. થોડા વર્ષ પહેલાં પાટણની પીટીસીની ઘટના જે બની હતી એમાં રીતસર તમે એના પરિણામ પર અસર કરવાની એક ધમકી આપીને એની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, એક વ્યક્તિ દુષ્કર્મ કરે એના કરતાં પણ વધારે હવે તો આવી નાની નાની બાળકી પર ગેંગ રેપનો શબ્દ નવો આપણે ત્યાં શબ્દકોશમાં ઉમેરાયો, જે શરમજનક શબ્દ છે મારી દ્રષ્ટિએ કે આપણે પ્રયોજવો પડે છે કે એની ઉપર ગેંગ રેપ થયો. નાની કુમળી બાળા ઉપર હેવાન રાક્ષસો તૂટી પડે ત્યારે આપણને એમ થાય કે આ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. નવાઈની વાત તો એ છે કે રાજનેતાઓમાં પણ આ દૂષણ પ્રવૃત્તિ છે, જેમની પોલીસ અને શિક્ષકની જેમ જેમની રક્ષકની ભૂમિકા છે એ રાજનેતાઓમાં પણ દૂષણ પ્રવૃત્તિ છે. એટલું જ નહીં, આવા ગુનેગારોને ક્યાંક સાવરવામાં પણ રાજનેતાઓની ભૂમિકા આપણને જોવા મળે છે. એટલે મિત્રો, પોલીસ નિષ્પક્ષ તપાસ કરી શકે એવી એક સ્થિતિનું આ સમાજમાં નિર્માણ થાય એ પણ ખૂબ જરૂરી છે. કોઈ રાજ્યમાં આવી દુષ્કર્મની ઘટના ઘટે તો તરત જ એને રાજકીય રોપ આપવામાં આવે છે, રાજકીય લાભાલાભ ખાટવાના પ્રયાસો થાય છે, મુખ્યમંત્રીનું રાજીનામું માગવામાં આવે છે. પશ્ચિમ બંગાળમાં ઘટના બને તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીનું રાજીનામું માગવામાં આવે, પણ મણિપુરમાં, બિહારમાં, ઉત્તર પ્રદેશમાં, ઉત્તરાખંડમાં આવી ઘટનાઓ ઘટે તો કોઈ રાજીનામું માગવા જતું નથી. એટલે આ કોઈ રાજ્યનો પ્રશ્ન નથી, આ કોઈ રાજકીય પક્ષનો પ્રશ્ન નથી. જો તમે આવી ઘટના સમયે મુખ્યમંત્રીઓના રાજીનામા માગશો તો એક પણ રાજ્યમાં મુખ્યમંત્રી રહેશે નહીં, તમામ રાજ્યો મુખ્યમંત્રી વિહોણા બની જશે, કારણ કે કોઈ પણ એવું રાજ્ય નથી કે જ્યાં આવી ઘટનાઓ ન ઘટતી હોય. મિત્રો, આ સમયે આપણે એક ચેતવાની એ પણ જરૂર છે કે આવા ગુનેગારોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. સજા તો થવાની જ છે, આજે નહીં તો વહેલી મોડી ત્વરિત થાય એવું આપણે ઈચ્છીએ, પણ એને ફાંસીની સજા આપવી જોઈએ. ફાંસીની સજાની પણ પ્રોવિઝન હવે તો થઈ છે, પણ આવા ગુનેગારોને, રીઢે ગુનેગારોને જે સમાજમાં સારા સ્વરૂપે ગુનેગારો થઈને ફરે છે, એમનું બહારનો દેખાવ અને અંદરનો દેખાવ બંને અલગ છે, જેમના ચાવવાના અને બતાવવાના જુદા છે, આવા લોકોને તો જાહેરમાં ફાંસી આપવી જોઈએ. એમનો ચહેરો કાળા કપડાથી શું કામ ઢાંકવો જોઈએ? હું કાલે જોતો હતો કે જે પકડાયેલો એક આચાર્ય છે જેને મોટું તિલક કર્યું છે, એનો ચહેરો કાળા, આવા કાળા કામ કરનારાઓને કાળા કપડાથી એનું મોઢું ઢોંકવાની જરૂર નથી. સમાજ સમક્ષ એમને ખુલ્લા પાડવા જોઈએ. બીજું કે આવા કેસોમાં રાષ્ટ્રપતિની દયાની અરજી કરવાની જોગવાઈ પણ રદ કરવી જોઈએ. ફાંસીની સજા થઈ હોય તો આપી, બીજા બધા ગુનામાં ભલે રાષ્ટ્રપતિની દયાની અરજીની જોગવાઈ હોય, પણ દુષ્કર્મના કેસોમાં આને નાની નાની બાળકીઓના હત્યાના કેસમાં દુષ્કર્મ સાથે આવા કેસોમાં રાષ્ટ્રપતિની દયાની અરજીની માફીની જોગવાઈ પણ બંધ કરવી. મિત્રો, આપણે આપણા પુરાણો અને ધાર્મિક ગ્રંથો તરફ જઈએ તો રાવણ જેવો રાક્ષસ પણ સીતાને સ્પર્શ કર્યો નહોતો અને પોતાના મહેલમાં રાખવાની જગ્યાએ અશોક વાટિકામાં રાખી હતી. રાવણમાં જેટલું રાક્ષસપણું હતું અને રાવણમાં જેટલા સંસ્કાર હતા એટલા સંસ્કાર આજે સુધરેલા સમાજમાં પણ બચ્યા નથી. એ આપણા સમાજનું દુર્ભાગ્ય છે. એટલું જ નહીં, સીતાની સાથે સીતાના સમર્થનમાં ત્રિજટા નામની એક રાક્ષસી હતી જેને સીતાને રાવણથી બચાવવાનું કામ કર્યું. એનાથી પણ આગળ આપણે રોજ રોજ રામાયણની કથાઓ અને પારાયણો સાંભળીએ છીએ. તમે જુઓ કે દુષ્કર્મ અપહરણ કરનાર રાવણ જ્યારે સીતાનું અપહરણ કરીને જતો હોય છે ત્યારે જટાયુ નામનો પક્ષી એનો બચાવ કરવા માટે મેદાનમાં આવે છે અને જટાયુ પોતાનું બલિદાન આપે છે. નીકળતા રામ પછી એના અગ્નિ સંસ્કાર કરીને એને મોક્ષ આપે છે. એ કથા નથી કરવી મારે, પણ એક પક્ષી પણ જો દુષ્કર્મ બચાવવા માટે, અપહરણથી બચાવવા માટે પોતાનું બલિદાન આપતો હોય તો આજે માણસ થઈને માણસ ઉપર દુષ્કર્મ કરે છે. મિત્રો, આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. જટાયુએ તો બલિદાન આપ્યું, આપણે શું કરીએ છીએ? હમણાં એક મધ્યપ્રદેશની ઘટનામાં તો લોકોએ એનો વીડિયો ઉતારવાનું શરૂ કર્યું. એક ફૂટપાથ પરની સ્ત્રી સાથે દુષ્કર્મ થતું હતું, એનો લોકોએ વીડિયો ઉતારવાનું. આપણે એને બચાવવાને બદલે એના વીડિયો ઉતારીને અપલોડ કરવામાં પડ્યા છીએ. આટલી બધી અધમતા, આટલી બધી નીરજતા, આટલી બધી સંવેદનહીનતા સમાજમાં આવી ગઈ છે. મિત્રો, દ્રૌપદીના ચીર પૂરવા માટે તો કૃષ્ણ પણ આવ્યા હતા. આજે તો હવે દ્રૌપદીએ પોતે કૃષ્ણ બનવું પડશે અને એમના વસ્ત્રો બચાવવા માટે દ્રૌપદીએ પોતે કૃષ્ણનું સ્વરૂપ ધારણ કરવું પડશે. મહાભારતની વાત છેલ્લી હું આપને કરું. કૃષ્ણ ભગવાન જ્યારે કુંતાને પૂછે છે હોય માગો, ત્યારે કુંતા બહુ જ વ્યથિત સ્વરે, બહુ જ દુઃખપૂર્વક એમ કહે છે કે મારા કુળમાં કોઈ પુત્રી ન અવતરજો, કારણ કે એમણે સ્ત્રીઓની દશા, દ્રૌપદીનું વસ્ત્રાહરણ, દ્રૌપદીનો વનવાસ સગી આંખે મહાભારતમાં અને પોતાના જ દ્રૌપદીના દિયરો દ્વારા થયું વસ્ત્રાહરણ એમણે જોયું છે. જો સમાજમાં બધા જ કુંતા જેવું માગશે તો પુત્રીઓ અવતરશે કેવી રીતે? પુત્રીઓ અવતરશે જ નહીં તો આજે તમે જો સૌથી મોટો સમજ, તમે એક નાના ગામમાં જાઓ તો 25-50 માણસો તો કુંવારા ફરતા જ હોય છે. એ વાંઢાઓ સમાજની સૌથી મોટી સમસ્યા બની રહેશે. મિત્રો, આ એક સામાજિક સમસ્યા છે, રાજકીય સમસ્યા નથી. કાયદો તો સજા કરશે જ, કાયદા મુજબ જે સજા થતી છે અને આપણે ઈચ્છીએ કે ત્વરિત સજા થાય, પણ નૈતિક મૂલ્યોના બીજ રોપવાનું, નૈતિક મૂલ્યોનું પુનઃસ્થાપન કરવાનું કામ સમાજ, પરિવાર, ધાર્મિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ધર્મ અને મીડિયા, આ સૌના સહિયારા પ્રયાસોથી થઈ શકશે. આભાર, ધન્યવાદ. આપને અમારી વાત ગમી હોય તો સમાજમાં સંદેશ પહોંચાડો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ Manilal M. Patel સચોટ વાત. આભાર.